હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
રંગાને તો એક દાડો છે ને છેતરીને ઠોકવો પડશે. મારો ઓળશો નેટ કોમ મળ્યું તું અને કઢાયો પાછો. જો ટ્રેક્ટર પર ઊંઘતો તો. હા, મારો એક દાડો નકા ભાઈબંધો જોડે ઠોકાવરાવું એવું કરું પછી. મારો છે બાવળી હારા છે પણ ઓછી લાવ્યો નહીં, કાપીને લાકડું ભરાવો. મારું ઓળશ્યું આ છે પાવ કોટું આડું કર્યું. હા, આલ્યું લાગે. હા, લે હાલે
ઓહો,
હું કરો લે,
અરે
તે ગભા પાવડો કર્યો. હા,
આ થોડું કોમ હજ. ચમ તમે વય હેડે?
આ હવે નેહર્યો તો ઘેર જતો તો
ચમ ઘેર બળદેભાની નહીં જ્યાં?
જો તો પણ આ પેલું રંગુ મારું ઉડશું વાતા હલાળા કરી કરી કઢાયો.
એટલે હું વાધા હરાડા કોમ કરવાનું હો, ભેળું મળીને તમે કીધું જ છે યાર.
એટલે મારું ઉડશું એ કોમ કરતું નતું અને બધે ભાવ એટલે ઈવન હલાળા કરે જાય.
હા, એટલે તમે શું વાધા હવે બે ચાર ઢોર હે, તમારે ભેળું મળીને કોમ કરવાનું હે, વાધા હરાડા એમાં શું આવે કોમ કરવું એમાં?
એટલે ભાઈ તમને ખબર કે હોય તો એ કોમ કરે ને વધારે હલાળા કરે ને ભાઈ મને ભાઈ ખમાય નહીં.
તો ચો હેડે હવે
ઘેર જતો તો
એવું જડો મારું એ બે બે દાડા કોમે
તે તમારે કોમ છે એટલે ઓળો જીએ.
કોમ તો હ, તો એવું હોય તો આપણે બે દાડા હડો ને હું બળદેવભાઈને બોલાવું, જે હોય ઠાપ વાળો એને પૈસા પૈસા તમારે આવી ગયા ને બધા.
ના, નહીં લીધા હજુ.
હા, તો એ તો બળદેવભાઈને આપણે બોલાવીએ અને કહેવું અને શું હોય જે હોય આપણે ઠાપ પાડી દઈએ.
અને હા,
અને આ આ વાધા હલારા ને એવું નહીં વાપરવાનું, જે હોય ને ઠાપ પાડી જ દેવાનો, ચોખ્ખું ચોખ્ખું રાખવાનું.
લે પણ પેલું રંગુ એવું કરે મારું હારું
એટલે એવું ના હોય યાર. હું હા,
ઉડસ્યું હે ને હલઈ તમે જુઓ તો હલાડા જ મિલતું નહીં.
એટલે એ બધું જવા દો ને તમે હાલ મારે એ હટજો બે દાડા કોમે, મારે પેલો ચણા બાબા ને ચણા બાબા ના એ એટલે હજુ લાવીએ પણ થોડું ખેતરમાં હરખું કરીને પછી ચણા બાબા એટલે તમે બે દાડા કોમે હડો મારે ગયો.
હું આબો તે ખાવા લાયા છો ને? એવું હોય એમ ને?
હોવે, હું પેલા પાવડો પેલા કન પડ્યો ને પેલા તે લેતા હોય એવું આપણે આ શેડો ને એને આપણે જઈએ બરોબર.
હોવા, હા તો એમ કરીએ હડો.
હા
લેતા આવો પાવડો, લેતા આવો તમે. તમે કહો હું પાવડો લઈને આવું ને,
હા, એ પડ્યો ખેતર પડ્યો આપડા.
એટલે તમારે તો શેતરના પાવડો બધું ભેળું જ પડ્યું એ ખું.
એટલે હોવે યાર હડો ને તમે.
તમે શું એક આ પગે તમારે કાયમથી આનું આવું રહ્યું તો હેડાતા નહીં.
એટલે આ હારે ઘટાવા જવું હોય ને એ ડોક્ટર કહેતો હતો કે હમું થાહ પગન.
આ પાવડો પડે જો,
ઓહો,
લઈ લો પાવડો આપણો.
એ વાત કો,
હા
તમારે તો તમે હાઈટમાં નો નેના હો, અરે બાવળીઓ હવા ફૂટ્યું જોડે રાખો.
હા, તને એવું રાખવું પડે ને અમારે માપનું.
મારું લ્યો, તમારે તો જબર. હા, લે હવા ફૂટી આ શું આવ્યું?
હું હ આ ચારોડી હે લ્યા.
આવ્યું હોય
હુવ
ત્યાં ધોળું ધોળું ઉપર આવ્યું, ખવાય?
હુવ હુવ આ ચાળી ચાળી ખાવાનું બધું.
ચાલવા ચાયણી લાવ્યો નહીં.
એ તો હાલ તો હાલ કોમ કરો પછી તો ખાવાનું હેડો.
હું તમે ખાવાય દેતા
પેલો પાણી ના ઢોળો ડબલા પર ના સોડો પેલા પા,
લે નહીં સોર તો હવા ફૂટી તું ગાટકી.
નકર પાણી બધું ઢોળશે તો પીહો હોય. એટલે આ હું ખંચેર ખંચેર કરો તમે તો આખો દા.
લે આમ માટું મારું બેટું તમે જો તો ત્યાં પહેરી જો.
એટલે કોઈ ધોતીઓ બગડે તા ને હવે પછી નહીં લેવાનું કે નાતા નહીં હું તમે તો.
ના આમ તો રોજે રોજ નહીં નાવાનું, અઠવાડિયે નાવાનું.
એટલે આ અઠવાડિયે નવાતું છે. એટલે ઉતાર કરો કે હું તમે તો.
પાણી પીવા દે વાહ, ઓને હવા ફૂટિયા બોલાવા દે ને, મારું શું કે એકલું એકલું પીવી. એ હવા ફૂટિયા,
એટલે હું હ તારે તો
ઓય ઓય પાણી પીએ થાચ્યું છે.
એટલે તરસ્યો થઈ ગયો
લે હું નહીં ગયો, હું કીધું તું તરસ્યો થયો હશી.
તા. હવે તમારે પીવું છે ને અમને બે બોલાવ્યા હો.
ઓય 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 બે,
એટલે આ ઉપર કેટલી રેત તમે તો નાખી.
લે એ તો વાયરાન ઉડ્યું છે. લાવો પાલું ફાલું લાવો,
આ રીપાલું
એમના ફરવું પડશે પાછું.
તમે તારો આમ ઊંધા ફરી રહો, ઊંધા ઊંધા રહો આમ
ના ના આવું કરે
પકડજો તમે આમ પકડો તો.
તમે એરું ઓય લાવો,
હાલો આવો. હા
નેની ચકલી જેવું જબર આવે.
તો પછી બસ બસ બસ.
બહુ તરલ લાગી ખું તમને.
હોવા વાર પીવાનું પીવાનું છે, પીવાનું છે હજુ તો.
એટલે એના ઉપર ગલાસ ના રે. એટલે આ શું કરો તમે?
પાંચ મિનિટ હા મારવો પડશે પછી પેલું એ થાય.
ચમ શું થાય? હા ચડક હું તમને તો
હો
તમારે હવે ઉંમર થઈ ગઈ છે
ઉંમર તો ઠીક છે કે
તાણ હવે થોડા દાડા લાગો હો. હા ચડ
તમારે લાડવા ખાવા છે,
ચમ લાડવા તો ખાવા જ પડે ને.
કશું નહીં ખવડાવું હું તો.
હાલાજી શીખા ચો યાર, તને મારા બેટા ખબર પડતી ને કોઈ. હાલિયાને ફોન કરવો પડશે. એડા રહી તો કમ્પ્લીટ છે, પણ આ ચણા બાબા હતા એક શું કરે છે હીરા ઈવન બાબાને નહીં બાબાને શીખર. ફોન લાગે તાણે કે હાલાજીને ફોન લાગતો નહીં. શેતર હમું જવા દે તો શેતર બેતર હશે. હળો કચું હશે મારા એડા હારા, પણ આપણા ચણા બાબા પણ હાલે જઈને તો ભાઈ ને હાલાની તો જોડે મારે ભાઈ દેવા એટલે ભૂંડો ભૂંડો નહીં હોય, પેલું શેતર ઈવાનું છે એટલે વાહો આવો તો હું ના આવું તો ચાલે. હા હાલે જુલતાન બે શું કરો છો?
ઓહો માને તમે તો ઘણા દાડે આવો લ્યા.
મજામાં? એટલે ઘણા દાડા તમે ચો છો દેખાતા જ નહીં.
આ રે
હું તો પેલા એડા વાળા જઈને આવ્યો, રહી વાળા મોટો મારી જવમો થઈને આવ્યો ઠીક.
આ બધું કહું હરખું કરીએ ને હોય. હમણાં બે ત્રણ વાર હતી તો અમને આયા નહીં તો
તો મામારે પેલા ઉંસાળો સણા બાબા હે
તો ચણા તો અમારે વાબા હે.
તો બાબા નહીં
ઓવો
તો સારું હો, તો અમારે એટલો ટેકો તાણ.
તો વહી દઈએ. તમે લાયા ચણા બના?
તમારે કોણ બાબાનું
મારા ઘેર જ વાબા, કોઈ નહીં હાલવા.
ઘેર બાબા ને?
હોવો આ તો કોમે આયા.
અને ઝૂલતે
કોમે આવ્યો હું?
મુકો ઝૂલતે વાત હશી.
ના ના કોમે આયા.
ના કોમે આવ્યો હું.
તમે હારું કોમે હારા લાયા છો, પણ ઝૂલતે હાથમાં આવે એવા નહીં પા.
તણ અલા બળદેવભા નહીં ગયા હતા પણ આ પેલા રંગોન બે.
તે તમારે કેવું છે?
અમે હવે આયા છો ભાઈ, કારણ કે ચણા લેવા જાવ તો કીધું હાલ જ ભેગા થતા છું.
તે હમણાં દેખાતા નતા, શું ગયા તા?
હમણાં તો હું તો બહાર જતો રહ્યો,
ઓહ
કાલનો આવ્યો જ છું ગામમાં. તો કીધું આ ભેગા થયા ને હું ભેગા થયો જ્યો પેલા શેતર તો ઓટો મારતો મારતો વાગ દવા આ પેલો ઉંસાળામાં જ્યો ને તો બધા બાવળિયા ઉજ્યા છે એકલા, કશું વાય જ નહીં.
હા,
હું કહું તમે જાતા હોય તો ચણા અમારે લેતા આવજો ને ભેડા.
હા તે લેતા આવ્યો હું તો.
કેટલા મંગાવો હો?
અમે ચલા મણ એક જોવું છે. કેટલા જોશે?
કેટલા વીઘા છે આ? કેટલા વીઘાનું છે?
મણ વાબા માટે મંગાવો ને કિલો જેવા આપણે ખાવા માટે મંગાવો?
આ તો એ તો સિંગ ચણા ગોળ બધું મંગાવી દઈએ ભેળું આપણે ખાવા હોય તું બરોબર.
ઓહો
એટલે કિલો તમે પાંચસો કરે હું વધ લાવ્યો, મોય આવ્યો ભેડો ખાવા મુએ તાણ દોઢ કિલો લાવ, શું વાંધો?
હા તો કોઈ વાંધો નહીં. હા આવો
તો એમ કરીએ દોઢ કિલો લેતા આવો.
પાંચસો મોલ તો લાવો, પૈસા લાવો તો હું લેતા આવું.
એ તો હાલો જી હાલશી.
પૈસા તો હું ફોન પ્લે કરી દી.
હા
હાલો જ આલશે, હું તો મજૂરી આવ્યો હું.
લે પણ તમે હોત લાવો એમ કહું છું.
પણ
મજૂરી પેલા ભેગા કર્યા છે
અલે નહીં લે, બળદેવભાઈ ની મજૂરી ગયો તો એ બાકી પડ્યા.
તો હાલે તમારે શું કરો? તમે હું લેતા આવો.
ફોન પ્લે કરી દો ખાલી, તમે તારી જઈને દુકાન વાળાને વસ્તુ લઈ લેજો.
હા
મને ખાલી કહેજો ફોન, હું ફોન પ્લે કરી દઉં, બરોબર?
સારું હળો તા
અને હજુ આ વસ્તુ લેતા આવજો તમે.
તમારે જરા માણ જોય તો લે હળો હંગાત.
અમે આમ તો મારે આવવું હતું, કીધું કાલ જવા આવું, પણ આ બધું કોઈ હરખું કરાવું ઓન જોડે રહીને
તો જવું હોય તો જો
કે તમે આવો હળો આપણે નાસ્તો કરવા જાઓ.
વાપરો, તમારે ત્યાં જવું હોય તો જો, હું હરખું કરી અને પછી ચણા માટે ખાડા કરીને રાખું એટલે આજના જ વપરાઈ જાય.
તો કમ્પ્લીટ કરશો ને તમે?
Complete complete.
હા તો તમારા ભરોસે મિલીને જાવ બધું.
પણ ચણા ગોળ ને સિંગ ને ભૂલતા ના.
એ બધું ના ના કમ્પ્લીટ બધું લાવશું, પણ આજે
એટલે બધું લાવશો.
હા તો વાંધો નહીં.
કમ્પ્લીટ કરી દેજો હો.
હા
આ હોય બધું કમ્પ્લીટ ચોખ્ખું રાખજો અને ખાડા કરી દેજો હરખા.
એ આયરું ચોખ્ખું કરીને પછી આટલા પેલા ખાડા કરી દઉં.
હાલે ખાડમ કોઈ ઠા પાડો નહીં તમે, કોઈ શાપ તો કર્યું નહીં બે જણ તા.
એટલે હાલ જ આયા અમે.
હું હાલ આ બધું
એટલે મલઈ બરોબર કહી દેવા દેજો, ખાડા હારા કરજો હો,
કહી દો કહી દો કે આયા છે મળવા બેહાડા દળવા એવું થયું છે.
હા
ખાડા હારા કરજે ખાડા.
કના બાડા
એટલે ખાડા ખાડા હારા કરજે ખાડા ચણા વાવવા માટે
હોય તો હું કરું.
હો.
હા ખાડા હરખા કરજે. ખાડો એવડો મોટો ગોદું કે ચણો ઘાલું ને હવા ફૂટ્યા નહીં ઘાલું. ભાઈ હવે આટલા પીકવીનું આ બધું લઈને ખાડો કરી દે આજે. મારું છે ચણા ઝાડ આવડા મૂળિયું આવી રહ્યા કે નહીં આવી રે? હજુ નહીં આવે, થોડું ગોદવા દે. ઝાડ મોટું હોય તો ચણોનું. હવે તો આવી રે. થોડી કાઢવા દે,
હો ઝુલતઈ, હો ઝુલતઈ, આ શું કરો?
થોડી કાઢવા દે, થોડી. હા
હું નેકડી ખું કોઈ મય
હમો
આ હું ને કર્યું હોય?
ચણા ઝાડ નતું આવવાનું.
એટલે આ ચણાનું ઝાડ ના હોય, ચણા તો બીજા હોય, ખાલી રોપવાના હોય, બિયારણ હોય.
એ કેવી રીતના થાય?
એટલે આ તમને શિખર કોઈ કોઈને ચોય જોયેલું કે નહીં આવું ચોય? અને આ ખેતર એટલે તમે તો ખેતરે હરખું કર્યું ને ખાડા ખોદ ખોદ કર્યા છે, તમે તો આવું કોમ હોય?
એટલે આમ તો કીધું મૂડિયું ઘાલવું પડશે તો ત્યાં કેવું હોય?
એટલે તમે આ બળદેવભાઈ તમને એમને નહીં કાઢ્યા હોય ક્ષેત્રમાં, આવા કોમ કરતા હશે એટલે તમને તગડેલા લાગે તો.
ત્યાં તમે જ કઈ ગયા હતા ખાડા કરજો,
એટલે ખાડા એટલે ખાલી માપનો ખાડો હોય, ખાલી એમ ચોપવા માટે કે બીજો ચોપવાનો હોય એવું.
તો પછી હવે
એટલે હું હવે પાવડો બાવડો મેલજો તમે, આ બધું શું ડપુડા કર્યા, ખાડા પૂર દેજો તો ના હોય ખાડો પૂર દો તમે, આખું ખેતર બગાડી મારતો તમે. પાવડો જોજો બીજો મારો હોય તોય ખાડો પૂરો હડો, હું પાવડો લાવું.
ખાડો પૂરી પછી એવું કરું
એટલે તમે કોઈ ખાડો પૂરો ને બીજું કોઈ કરવું નહીં.
અને મજૂરી
મજૂરી તમારે હાલે હે. ખાડો પૂરો એકવાર આ ખેતરને આખા ખેતરને પેલું કર્યું તમે તો બગાડી મારો તો.
લે બગાડી બગાડ્યું કે કહો?
કોને કહેવાનું, કોને બગાડ્યું આ ખાડા કરીને?
લે તમે તો કઈ ગયા હતા ચણા વાવા છે ખાડા કરો.
એટલે તને કોઈ હું એક કોઈ કોમે ના લઈ જાય તને તો ભાઈ. ખાડો પૂરો હું જોઈ રહ્યા હોઉં, ખાડો પૂરો અને પછી હેડો હોય ઘેર જો.
એ હેડો હેડો કેના કરે પણ અંદર
અલે અલે તને
પણ અંદર આ તો તને દાટીને જવો છે.
અલે
પણ
મારા
અરે પૂરી દેવો હ.
અલે તું હરખો રે, લા તને તો કોઈ કોઈ કોમે ના લઈ જાય આવું. આ આ મારો ઓળખ્યો. લા હરખો રે તું કહું. અલે આ લાગે આ હમણાં પાવડો તે પાવડો ઊંધો નાખું તને.
લે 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 કોઈ નહીં, લે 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 બરાબર તો પૂરો પૂરું તને આજ.
લા મારો ઓળખ્યો.
લે
આ jultaji અને હાલાજી ચણાની ખેતી કરતા હતા, કેમ અંદર પૂર્યા છે?
લે લે
અલ્યા તું લે મારો ઓળખ્યો.
ચણો વાયો હો,
ઓહો, આ આ ઝઘડામાં મારે નથી રહેવું, માલાજીને બોલાવવું પડશે.
અલ્યા મારા
ચણો વાઈ દીધો.
ઓ માલાજી,
લે લે હા પડ્યો રે પડ્યો રે.
આ મારો ઓળખ્યો જોજે, મને કોઈ કોમે લઈ જાય પેલા કોમે રખાવરાયો હું જોડે રહી. એટલે આ કોઈ હક નહીં, એટલે કોઈ હક નહીં હોય. એટલે ઘાટમાં જા તારા બાને
હા ઝુલતે
હો
કોઈ.
તો હેડ્યા
ઘેર હેડ્યો.
આ સિંગ ને ગોળ ગાધો કે ના ગાધો?
સિંગને ગોળ તો કોઈ નહીં ખાધો પણ ચણો વહી દીધો.
ભાઈ દીધા
હો ચણો મોટો દૈત વાયો.
તમે હારા ભાઈ. એટલે મારે આમ ઝૂલતે કોમ હારું કર્યું હોય. મારી બે કલાકમાં તો ચણા બણા ભાઈ હેડી ગયા. લ્યો જોવા જવું પડશે ખેતરમાં આપણે. જવાબ આવ્યા છે અને ચણા તો કોઈ દેખાતા જ નહીં હોય. અને આ ચિયા પડ્યા હોય. અહો હું છે
એટલે માલય આવો કે હોય આવો. એટલે હું તો કઈ ના,
અલ્યા બુડા હાથે ને હાથે તે પૂરે છે ખાડા તાણ.
એટલે પેલો ઝૂલતો રે ને એ મારો ઓળખ્યો અને કોમેલા તો ખાડો ચીવડો કર્યો હો અને મને મોય નાખીને જતો રે પૂરે.
અલ્યા મન તો અલ્યા મને હોમો ધચ્યો તો તે મને તો એમ કે ચણા ભાઈ હેડ્યો.
તમે રેત કાઢજો, તમે વાત કરો આખી.
લે તમે ભલા જ કેવા માણસ છે, જો વાગર ના તાણ.
આમ મારો એ હા હા
લે તમે આ ઝૂલતો હતા હોમાં મળે મને હાલ વાપર્યો હાલે.
બરોબર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. લે મને ખબર ના બે ભોઠા મેલો ઝૂલતા મને
એટલે એના ભેગો થવા દો ને ખાલી.
મને ખબર. અરે હું તો કોઈ મન તો કે અમે ભાઈ ને આયા કે
આ મારો બરોબર પકડજો, હાથ પકડજો.
જેસીબી મંગાઈ દઉં. જેસીબી એક ના હોય તો પાટણથી. આ તો જેસીબી કોમ કરે ને. ઓહો લે ભલા જ મેં આવા તો ધચંગ ના હોય યાર.
એટલે આ મારા ઓળશે એના હાથમાં બાંધો ખાલી ધચંગ કરાવવા એના હાથ.
આ મને હોમો ધચો કે કે ચણા વાઈ દીધા.
એટલે આ એને આ ખાડો ચેવડો કર્યો તો, આ તો ઊંડો, એટલે પાંચ ફૂટ ઊંડો ખાડો ખોદ્યો હતો અને કે ચણન માન કે ઝાડ હોય કે.
એટલે આવા ખાડા હોય હોય કણ ક્ષેત્રમાં. એટલે જા એના કશું ખબર ના, ખોટા કોમે લાવો છો તમે હોય કણ.
એટલે આ તો હેડો જાતો તો હું વડે કોતાડ એને કોઈ બોલાવું.
એટલે હું તો બધું ખેતર મેલીને આવ્યો બીજવારો બધું તો મો આ ઝૂલતે હોમાં મળ્યા હતા મન તો.
એટલે હું વડે કોતાડ રખડાઈ નાખે છે, કોઈ કોમે બોલાવીએ.
એટલે હો રખડા હવે મજૂર ના લાવતા હવે કોઈ સોર મજૂર છે આ તો.
એટલે બળદેવ પાણી એ આવું કરીને પાછો આવેલો હો અને રંગાન નોમ માલવામાં આવ્યો છે. આ જુઠ્ઠો જ રહ્યો હો.
આ હું ભલા જ બધા તમે તારા.